કઈ રીતે આગળ આયા એનું કાલનો ગોડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે એને. મારે એને કહેવું છે કે કહેવું છે કે મારા બાપા મર્યા ને, મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે. એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે.
રાજ્યમાં ટૂંક સમયમાં જ વિસાવદર અને કડીની આ બંને બેઠકો ઉપર મતદાન યોજાવા જઈ રહ્યું છે, જેમાં ઓગણીસ જૂનના રોજ જે છે તે આ મતદાન યોજાશે. અને જો કડી વિધાનસભા પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર કોંગ્રેસ દ્વારા સખત પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. તેમાં ગેનીબેન ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય, Baldevji Thakor હોય કે કોંગ્રેસના અન્ય નેતાઓ તેમના ધામા હાલમાં કડી ખાતે જોવા મળી રહ્યા છે. અને તે વચ્ચે Baldevji Thakor દ્વારા ગુજરાતના પૂર્વ ઉપમુખ્યમંત્રી Nitin Patel ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતની આ બે બેઠકો વિસાવદર અને કડી, આ બંને બેઠકો ચર્ચાસ્પદ મુદ્દો બની ગઈ છે. લોકો કાગડોળે રાહ જોઈને બેઠા છે કે વિસાવદર અને કડીની આ પેટા ચૂંટણીમાં કેવું પરિણામ આવે છે, કઈ પાર્ટી લીડથી જીતે છે, કયા ઉમેદવારને લોકો પસંદ કરે છે, જે કાગડોળે લોકો રાહ જોઈને બેઠા છે. અને તે વચ્ચે જો કડી બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અહીંયા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, તો તેની સામે કોંગ્રેસના દિગ્ગજ ચહેરાઓ પણ કડી ખાતે સતત જોવા મળી રહ્યા છે, જનસભા યોજી રહ્યા છે, લોકોનો સંપર્ક કરી રહ્યા છે. અને તે વચ્ચે જ્યારે Baldevji Thakor દ્વારા Nitin Patel ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, તો તે આ જનસભા દરમિયાન Baldevji Thakor દ્વારા શું Nitin પટેલને લઈને કહેવામાં આવ્યું તે પણ સાંભળી લો અને તેના પ્રત્યુત્તરમાં Nitin પટેલે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
કઈ રીતે આગળ આયા એનું કાલનો ગોડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે એને.
મારે એને કહેવું છું કે કહેવું છે કે મારા બાપા મર્યા ને, મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે, એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય. આજુબાજુમાં બસો બસો વીઘાના જે જમીનો તમારા કડીના તમામે તમામ અને કલોલના બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય. પણ આજ બળદેવજીને પોતાની જમીનમાં એક ઘર રાખીને બેઠો છે, એ તમને દેખાય છે? એ મારે તમને કહેવું છે. લોકોને ઉશ્કેરવાની કામગીરી, સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી, કુટુંબ કુટુંબ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે, એને ઓળખવાની કામગીરી ઓળખવાની ઓળખવાની કામગીરી તમે કરજો, એને તમે ઓળખજો, એની વાતમાં તમે ના આવતા. અને મેં કહ્યું ને કે આ સીટ જીતાશે તો ગેનીબેનનો ડંકો દિલ્હીમાં વાગશે, બળદેવજીનો ડંકો ગુજરાતમાં વાગશે અને તમારો બધાનો ડંકો કડીમાં વાગશે. અને હોમાવાળો જીતશે ને તો કોઈની કોઈ ગણતરી ક્યાંય નહીં થાય. ઘણા બધા આપણા સમાજના ધારાસભ્યો તમારી વચ્ચે આવે છે. મારે ધારાસભ્યને વધારે નથી કહેવું, ખાલી બે વાતો કરવી છે કે કોઈ પણ સમાજનો એસટી એસસી ઓબીસી નો ધારાસભ્ય તમારી વચ્ચે આવે, આપણા સમાજનો ધારાસભ્ય તમારી વચ્ચે આવે તો એને ખાલી પૂછજો કે જ્યારે ઠાકોરોને અન્યાય થાય છે, વસ્તીના ધોરણે તમે અનામત આપો, એ વાતની રજૂઆત કરવાની થાય છે, તો તમે વિધાનસભામાં બેસીને કેમ રજૂઆત નથી કરતા? ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તમે કેમ વાત અવાજ ઉઠાવતા નથી? શું તમે ઠાકોરોના મત નથી લીધા? શું તમે એસટી ઓબીસીના મત નથી લીધા? ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના એસટી એસસી ઓબીસીના ઠાકોરોને વિનંતી કરું છું, એવા તમામે તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું કે જે સમાજના મતો લીધા છે, જ્યારે સમાજને અન્યાય થતો હોય ત્યારે એ સમાજની વાત પર તમે વિધાનસભામાં કરજો. આ તબક્કે એવા તમામે તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું. નોમ લેતો નથી. એક ધારાસભ્ય આજ કડીની એક સભામાં વાત કરી, ઠાકોર ધારાસભ્ય, શરમ આવે મને કે Baldevji Thakor પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા, એટલે પાંચ વર્ષ હું પંદર વર્ષ રહ્યો છું, પાંચ વર્ષ કડીમાં, દસ વર્ષ કલોલમાં. એમને કે એમના ગામમાં શું કર્યું? મારા ગામમાં નહીં, કડી અને કલોલમાં શું કર્યું? ખાલી ઇતિહાસ સાંભળવા તો કડીના કલોલના ગામડે ગામડે જજો.
તમને ખબર પડે સમાજ માટે શું લડાઈઓ લડ્યા છીએ. કડી કે કલોલ હોય ને, કોઈ ઠાકોરની જો કદાચ જમીન ઘસાઈ હોય તો કોઈની માની હિંમત નથી કે ઠાકોરને પાછી ના કરી આપવી પડે. આ કામ અમે કર્યું છે. અને કોઈ કોઈ વીરનો કોઈ માનો લાલ એમ કે કે રાજકારણની અંદર બળદેવજીને આવી અને એક કોઈ ગરીબનું ખોટું કર્યું, કોઈનું કોઈ લખાઈ લીધું, કોઈને કઈ મદદ ના કરી, એવો એક તમે ભાઈનો લાલ લાવજો, અમે જાહેર જીવન છોડી દેવાની અમારી તૈયારી છે. તમારા બાળકો કઈ રીતે ના ભણી શકે એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું. સમગ્ર રાજ્યની અંદર સો હજાર પ્રાથમિક શાળાઓ બંધ કરી. તમારા બાળકો ભણી ગણીને હોશિયાર થશે તો કોણ કોણ કરશે એવું જેવા જે જે લોકો કહે છે ને, એવા લોકોની એવા લોકોને ઓળખવાનો પણ પ્રયત્ન કરજો. આ તબક્કે મારે જાજુ કહેવું નથી, જ્ઞાનીબેનને સાંભળવાના છે આપણે.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળ ના કરશો. મેં તો પ્રજાના વિકાસના નર્મદા સહિત અનેક કામો કર્યા છે. તમારા ઝાલોડા ગામમાં આપણા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું. પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે. કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે, એ તમે બધું અભ્યાસ કરો અને પછી મારી સામે બોલો. બીજું હું એમને કહીશ કે આજે પણ તમે કેટલાય એવા જમીન માલિકોના દલાલ છો જેમણે અમદાવાદમાં રહી Sanand road, Kadi Kalol road, Kadi Thol road, એ બધા વિસ્તારમાં જે સેંકડો વીઘા જમીન ખરીદી છે, એ મોટા મોટા જમીન માલિકોના તમે દલાલ છો. આજે પણ તમારી બેઠક એમના ત્યાં ચાલુ છે, એટલે તમારે મને કંઈ કહેવાની જરૂર નથી. તમારી જાતને જુઓ એટલે બધી વાતનો ખુલાસો આવે. હું બળદેવજીને સ્પષ્ટતા કરવા આ માહિતી નથી આપતો, પણ કડી તાલુકાની જનતા, મહેસાણા જિલ્લાની અને ગુજરાતની જનતા જે કદાચ બે પાંચ ટકા કોંગ્રેસમાં માનતી હોય તો જોઈ લે કે કોંગ્રેસના કેવા નેતાઓ આજે કોંગ્રેસની વકીલાત કરવા, કોંગ્રેસ માટે મત માગવા માટે નીકળ્યા છે અને મારા જેવા માણસ સામે આક્ષેપ કરે છે. આજે મને આનંદ છે કે બે હજાર દસમાં મેં જમીન જે સોદો અટકાયો, હજુ પણ અટકાયેલો રાખ્યો છે અને કોર્ટ મેટર બનેલી છે, એ જમીનની કિંમત જે બળદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ સાતસોથી આઠસો કરોડ રૂપિયાની થઈ ચૂકી છે. એટલે મને આનંદ છે કે સરકારના પ્રજાલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે, પણ કડી તાલુકાની અમારા કણજરી ગામની ગોપાલક મંડળીની જે ટોપ લોકેશનવાળી અતિ કિંમતી જમીન છે, એ જમીન સરકારની મેં પોતે વ્યક્તિગત સંઘર્ષ કરી અને વેચાણ થતી અટકાવી છે. એટલે કડી તાલુકાને, ગોપાલકોને અને ગુજરાત સરકારને આજના ભાવે ગણીએ તો લગભગ સાતસો કરોડ રૂપિયાનું મેં મદદ કરી છે. સાતસો કરોડ રૂપિયા સરકારના આવા જે લેભાગુ અને દલાલ તત્વો છે એમના દ્વારા લૂંટાતી અટકાવી છે.